શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોઈશું મૌની અમાવસ્યાનું મહાત્મય તથા મૌની અમાસ શા માટે ઉજવવામાં આવે છે તેના વિશે માહિતી મેળવીશું તથા મૌની અમાવસ્યાનું શુભ મુહૂર્ત અને તેના પૂજા વિધિ વિશે જોઈશું. આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. સ્વમાં સકારાત્મકતાનો સંચાર કરવાનો અવસર એટલે મૌની અમાસ. જીવનની નકારાત્મકતાને દૂર કરવાનો અવસર એટલે મૌની અમાસ. મૌની અમાસ વ્યક્તિનો આધ્યાત્મિક વિકાસ કરે છે. આપણી સંસ્કૃતિમાં અમાસનું ઘણું મહત્ત્વ છે અને તેમાં પણ મૌની અમાસનું તો ખાસ મહત્ત્વ આપણા શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે. મૌની અમાસના દિવસે લોકો દાન, જપ, તપ આદિ કરતા હોય છે, ત્યારે મૌની અમાસ પર મૌન રહેવાનું પણ ખાસ મહાત્મય છે. શાસ્ત્રો અનુસાર મૌની અમાસ પર મનમાં જ મંત્ર જાપ કરવાનું ખૂબ મહત્ત્વ છે. મૌની અમાસ પર મૌન રહેવું એટલે શાંત રહેવું, એટલે કે બાહરી જીવનથી થોડો કિનારો કરી લેવો અને વ્યક્તિએ પોતાની અંદર ઝાંખી કરવી, પોતાની અંદર શું બની રહ્યું છે તેનું મનોમંથન કરવું એટલે જ મૌની અમાસ. તેનાથી એક સૌથી મોટો ફાયદો એ છે કે વ્યક્તિ પોતાની અંદર રહેલી ઉર્જાને ઓળખી શકે છે, સાથે જ પોતાનામાં જ રહેલી નકારાત્મકતાને તે દૂર કરી શકે છે. એટલું જ નહીં, નવા અને સકારાત્મક વિચારોને કેળવી શકે છે. ખાસ તો પોતાનો આધ્યાત્મિક વિકાસ કરી શકે છે. મૌની અમાવસ્યાના દિવસે કોઈ પવિત્ર નદી, સરોવર કે કુંડમાં સ્નાનનો મહિમા છે. સ્નાન કર્યા બાદ સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવું. આ દિવસે વ્રત રાખવું અને જ્યાં સુધી સંભવ હોય ત્યાં સુધી મૌન રહેવું જોઈએ. ગરીબ અને ભૂખ્યા લોકોને ભોજન અવશ્ય કરાવવું જોઈએ. મૌની અમાસ પર આપ યથાશક્તિ અનાજ, વસ્ત્ર, ઘી વગેરેનું દાન કરો તો તે પણ ઉત્તમ માનવામાં આવે છે. ગૌશાળામાં ગાય માટે ભોજનનું પણ દાન કરી શકો છો.
આ દિવસે પિતૃઓને તર્પણ કરવાથી તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. હિન્દુ ધર્મમાં મૌની અમાવસ્યાનું ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. આ દિવસે લોકો મૌન વ્રત રાખે છે અને સ્નાન અને ધ્યાન કરે છે. પણ તમે જાણો છો કે મૌની અમાવસ્યા શા માટે ઉજવવામાં આવે છે? તો ચાલો જાણીએ આપણે. હિન્દુ ધર્મમાં મૌની અમાસનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. માઘ માસમાં આવતી અમાસને મૌની અમાસ કહે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર વ્યક્તિએ આ દિવસે મૌન રહેવું જોઈએ અને પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ. પૌરાણિક માન્યતાઓ અનુસાર ઋષિમુનિનો જન્મ આ દિવસે થયો હતો, તેથી મૌની શબ્દની ઉત્પત્તિ મુનિ શબ્દ પરથી થઈ હોવાનું માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસે ગંગા નદીનું પાણી અમૃત સમાન બની જાય છે. આ દિવસે દેવતાઓ ગંગાના જળમાં નિવાસ કરે છે. શાસ્ત્રો અનુસાર મનના દેવ ચંદ્રદેવ છે. અમાસના દિવસે ચંદ્રના દર્શન થતા નથી, તેથી મૌની અમાસના દિવસે મૌન પાળવામાં આવે છે. તો ચાલો મિત્રો, હવે જાણીએ આપણે મૌની અમાસના શુભ મુહૂર્ત વિશે. આ તિથિ ક્યારે આરંભ થાય છે અને આ તિથિ ક્યારે પૂર્ણ થાય છે તેના વિશે માહિતી મેળવીશું. મૌની અમાવસ્યાને પવિત્રતા, તપસ્યા અને આત્મશુદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. મહાકુંભનું બીજું અમૃત સ્નાન 29 જાન્યુઆરીએ એટલે કે મૌની અમાવસ્યાના દિવસે પડી રહ્યું છે. આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ભક્તો મૌન પાળશે અને સંગમમાં સ્નાન કરશે. Mahakumbh સિવાય અન્ય ભક્તો અન્ય નદીઓમાં સ્નાન કરીને પુણ્ય કમાશે. પંચાંગ અનુસાર મૌની અમાવસ્યાની તિથિ પ્રારંભ થાય છે 28 જાન્યુઆરી 2025ના દિવસે સાંજે લગભગ 7:35 કલાકની આસપાસ અને આ તિથિ સમાપ્ત થાય છે 29 જાન્યુઆરી 2025ના દિવસે સાંજે લગભગ 6:05ની આસપાસ. આવી સ્થિતિમાં મૌની અમાવસ્યા 29 જાન્યુઆરીએ ઉજવવામાં આવશે. આ દિવસે ભક્તો ગંગા, નર્મદા અને અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરશે.
તેમજ ભગવાન વિષ્ણુની પૂજા વિધિ મુજબ કરવામાં આવે છે. મૌની અમાવસ્યા પર પવિત્ર નદીઓમાં સ્નાન કર્યા બાદ દાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે મૌન વ્રત રાખવાની પરંપરા છે. જોકે ઘરના લોકો માટે દિવસભર મૌન રહેવું થોડું મુશ્કેલ છે. આવી સ્થિતિમાં ગૃહસ્થ પૂજા કર્યા પછી મૌન ઉપવાસ તોડી શકાય છે. આ દિવસનું ધાર્મિક મહત્વ ઘણું બધું વધુ હોવાથી મૌની અમાવસ્યાના દિવસે ઉપવાસ કરનાર વ્યક્તિએ દાન અવશ્ય કરવું જોઈએ. આ દિવસે જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવવું જોઈએ. આમ કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે વ્યક્તિએ પોતાની જરૂરિયાત મુજબ તેલ, ધાબળું, દૂધ, ખાંડ, અનાજ અને પૈસાનું દાન કરી શકાય છે તથા પશુ પક્ષીઓને ભોજન કરાવવું જોઈએ. આવું કરવાથી જીવનની તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. જ્યારે માઘ મહિનામાં ચંદ્ર અને સૂર્ય મકર રાશિમાં આવે છે ત્યારે મૌની અમાવસ્યા ઉજવવામાં આવે છે. મૌની અમાવસ્યાના દિવસે ચંદ્ર અને સૂર્ય બંનેની સંયુક્ત શક્તિના પ્રભાવને કારણે આ દિવસનું મહત્વ વધુ વધી જાય છે. મૌની અમાવસ્યાની સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યા પછી ભગવાનની પૂજા કરવાનો સંકલ્પ લેવો અને દિવસભર મૌન રહેવું. ભગવાનની પૂજા કરો, ધ્યાન કરો, મંત્રો જાપ કરો. પૂજા અને મંત્રોના જાપ મૌનથી કરવા જોઈએ. મંત્રોનો જાપ કરતી વખતે મનમાં જાપ કરો, મોંથી બોલશો નહીં. જાપ માટે શાંત અને પવિત્ર સ્થળ પસંદ કરવું જોઈએ. જાપ કરતી વખતે શ્વાસ અને બહાર નીકળવાની ગતિ સામાન્ય રાખો. તમારા મનપસંદ દેવતાનું ધ્યાન કરતી વખતે તમારે તમારી આંખો બંધ કરીને જાપ કરવો જોઈએ. સવારે પૂજા અને મંત્રોના જાપ પછી દિવસભર મૌન રહેવું. દિવસ દરમિયાન અન્ય કામ કરતી વખતે જો કોઈ તમારી સાથે વાત કરવાની હોય તો ઈશારાથી અથવા તો લેખિતમાં વાત કરવી. મોઢે કંઈ બોલવું નહીં, નહીં તો મૌન ઉપવાસ તૂટી જાય છે. ફક્ત બોલવામાં જ મૌન ન રાખો. આ દિવસે તમારા મનમાં પણ મૌન રાખો. તમારા મનમાં કોઈ પણ પ્રકારના નકારાત્મક વિચાર ન આવવા દો. આ દિવસે ભગવાન ગણેશ, વિષ્ણુજી, શિવજી, સૂર્ય ભગવાન, દેવી દુર્ગા, શ્રી કૃષ્ણ, શ્રીરામ, હનુમાનજીની વિધિવત પૂજા કરવાનું પણ ખૂબ જ મહત્વ માનવામાં આવે છે.
તો ચાલો મિત્રો, જોઈએ હવે મૌની અમાવસના દિવસે શું કરવું અને શું ન કરવું. મૌની અમાસ પર સ્નાન કર્યા પછી તલ, તલના લાડુ, તલનું તેલ, આંબળા, કપડાં વગેરેનું દાન કરો. આ દિવસે ગરીબો, સાધુઓ, મહાત્માઓ અને બ્રાહ્મણોને ભોજન કરાવો અને તેમને ઊનના વસ્ત્રો જેવા કે ધાબળા વગેરેનું દાન કરો. આ દિવસે ગોળમાં કાળા તલ ભેળવીને લાડુ બનાવવા જોઈએ અને તેને લાલ કપડામાં બાંધીને દાન કરવા જોઈએ. આ દિવસે સ્નાન અને દાન વગેરે સિવાય પિતૃશ્રાદ્ધ પણ કરવું જોઈએ. મૌની અમાસ પર મહિલાઓએ પોતાના સૌભાગ્યને વધારવા માટે પીપળાના ઝાડ નીચે બેસીને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આ દિવસે પીપળાના ઝાડની પ્રદક્ષિણા કરવી જોઈએ. શાસ્ત્રો અનુસાર આ દિવસે નર્મદા, કાવેરી, ગંગા, સિંધુ અને અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ. આમ કરવાથી ઘણી બધી ખામીઓ દૂર થાય છે. હવે જોઈએ મૌની અમાસના દિવસે શું ન કરવું. મૌની અમાસના દિવસે સ્નાન કરતી વખતે કંઈ પણ ન બોલવું અને સ્નાન કરતા પહેલાં મૌન રહેવું. ઘરમાં મતભેદનું વાતાવરણ ન થવા દો. આ દિવસે ઝઘડા અને વિવાદથી દૂર રહેવું જોઈએ. આ દિવસે કોઈની સાથે જૂઠું બોલવું જોઈએ નહીં અને કડવી વાત પણ ન બોલવી. આ દિવસે શરીર પર તેલ પણ ન લગાવવું. મૌની અમાસ વ્રત રાખનારાઓએ આ દિવસે સંપૂર્ણ બ્રહ્મચર્યનું પાલન કરો અને તામસિક ભોજન પણ ન કરો. સ્નાન કર્યા વિના ભોજન પણ ન કરવું જોઈએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોયું મૌની અમાવસ્યાનું મહાત્મય, શુભ મુહૂર્ત અને આ દિવસે શું કરવું અને શું ન કરવું. આપને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો.